ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ગુજરાતના શૈક્ષણિક જગત માટે ખૂબ જ ચિંતાજનક વિષય છે કે ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરુ થયેલ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોના પ્રશ્નો ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષે પણ અભાવિપ પ્રતિનિધિ મંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના લીધે આ સરકારી અને અર્ધ સરકારી કોલેજો બાર કાઉન્સિલના એકેડેમિક નિયમોનું પાલન તથા જરૂરી પ્રાધ્યાપકોની નિયુક્તિ કરી શકતી નથી, જેથી આ કોલેજો હાલ એડમિશન પ્રક્રિયા હાથ ધરી શકતી નથી, જેનો સંપૂર્ણ બોજો લો ભણવા ઈચ્છુક વિદ્યાર્થીઓની કારકિર્દી પર પડે છે.
ગુજરાત સરકાર शिक्षा मंत्रालय लापरवाही की वजह से आज जुलाई का महीना अगस्त का महीना एंड होने जा रहा है।
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્ર રજૂઆત કરી અને કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ જે 3 યર્સનો જે કોર્સ છે લોનું, એ વિદ્યાર્થીઓને જલ્દથી જલ્દ એડમિશન પ્રોસેસ સ્ટાર્ટ કરવામાં આવે અને એ લોકોને એડમિશન આપવામાં આવે, કેમ કે આખા ગુજરાતભરની જે લો કોલેજીસ છે, 3 યરનો જે પ્રોગ્રામ ચાલે છે એમાં હજુ સુધી એડમિશન પ્રોસેસ ચાલુ નથી થયા.
2.5 महीने से विद्यार्थी परेशान है। लॉ कॉलेज में फर्स्ट ईयर में एडमिशन अभी भी स्टार्ट नहीं हुए हैं। उसके लिए विद्यार्थी परिषद अपनी रजूआत कर रहा है, मांग कर रहा है। कलेक्टर के माध्यम से मुख्यमंत्री और शिक्षा मंत्री को ज्ञापन दे रहा है, आवेदन दे रहा है कि जल्द से जल्द एडमिशन की प्रक्रिया चालू की जाए।
અને એનો કારણ છે કે જે કોર્ટની અંદર જે મેટર ચાલી રહી છે અને ગ્રાન્ટની જે મેટર છે, તો એનાથી સ્ટુડન્ટને શું લેવા દેવા? સરકારને અને બીસીઆઈને ત્વરિત ધોરણે એમાં જલ્દથી જલ્દ નિર્ણય લેવો જોઈએ કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને એમાં ઇન્વોલ્વ થઈને જલ્દથી જલ્દ નિર્ણય લેવો જોઈએ, જેનાથી વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે અને ગુજરાતનો વિદ્યાર્થી બીજા સ્ટેટમાં નહીં જાય અને પોતાના સ્ટેટમાં એડમિશન લઈ શકે. એના માટે ત્વરિત ધોરણે આના ઉપર કાર્યવાહી થવી જોઈએ. આ જ વાત અમે કલેક્ટર શ્રીને પણ કરી છે.
આ વિષય પર સરકારશ્રી ત્વરિત પગલાં અતિ આવશ્યક જણાઈ આવતા સમગ્ર કાયદા વિધિનો અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી વિદ્યાર્થી પરિષદ લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય તે માટે દેખાવ અને આવેદનપત્ર આપી તમામ જિલ્લાઓના કલેકટરશ્રી દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી.
नमस्ते, एडवोकेट अंजना राठौड़, सूरत महानगर अखिल भारतीय विद्यार्थी परिषद कायदा के सह संयोजक का दायित्व। अभी जिस तरह से आपको पता है कि आज का जो विरोध है वो लो प्रक्रिया में जो लो की एलएलबी का एडमिशन नहीं हो रहा है उसके लिए है। जो एडमिशन जून 2024 में हो जाना चाहिए था वो आज अगस्त 2024 तक पर नील है। सारे स्टूडेंट एडमिशन का वेट कर रहे हैं और अभी तक कोई डिसीजन नहीं आया। मैटर बार काउंसिल का डिस्प्यूट है, गवर्नमेंट का डिस्प्यूट है, जो भी डिस्प्यूट है उसे जल्द से जल्द सॉल्व किया जाए, क्योंकि जो स्टूडेंट है वो उनका गोल, उनका करियर लेके आए हैं। वो चाहते हैं कि हम कोई अच्छे वकील बने, जुडिशरी में जाए और कुछ अच्छा कर पाए। अभी जो व्यक्ति लो फील्ड में ही आगे जाना चाहता है वो किसी और फील्ड में कैसे जा सकता है? और जो अभी गुजरात ये प्रॉब्लम सिर्फ सूरत में नहीं है, पूरे गुजरात में प्रॉब्लम है। तो जल्द से जल्द एडमिशन चालू किया जाए। अभी गुजरात का स्टूडेंट कोई और राज्य में जाके एडमिशन ले तो ये गुजरात के लिए मेरे हिसाब से सही नहीं है। इसलिए मैं चाहती हूँ कि जल्द से जल्द एडमिशन लिया जाए और जो जल्द से जल्द जो भी प्रॉब्लम है उसका सॉल्व किया जाए, क्योंकि आज अगस्त एंड आ गया है और आगे प्रॉब्लम्स आ सकती है स्टूडेंट्स को, इसलिए जल्द से जल्द एडमिशन लिया जाए।
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.